તો અમે જઈએ છીએ દ્વારકા ફરવા. હું, મારા મામાના છોકરા બે, અમે ત્રણે જ જઈએ છીએ. તો અત્યારે આવી જશે સુરત, પોગી જશે દ્વારકા. તો અહીંથી પહેલા જઈને રૂમ જ ગોતવાનું છે, કેમ કે હાલ હવે બગડી ગયો છે. ફાઇનલી દ્વારકાધીશના દર્શન કરી લીધા છે. ફોન ને એવું લોકરમાં નાખ્યું હતું, એ લઈ લીધું છે. જય માતાજી, જય દ્વારકાધીશ. તો બ્લોગની શરૂઆત થાય છે ઘણા સમય પછી, અને એ પછી ઘણા સમય પછી સાંજે તો અમે ક્યાંક જઈએ છીએ બહાર ફરવા. તો તમને આ થંબનેલ જોઈને ખબર પડી જ ગઈ છે. તો અમે જઈએ છીએ દ્વારકા ફરવા. હું, મારા મામાના છોકરા બે, અમે ત્રણે જ જઈએ છીએ. તો અત્યારે આવી જશે સુરત. તો આ સુરતનું બોર્ડ દેખાય. તો અમે ત્રણ જઈએ છીએ ખાલી. ઘણા પ્લાન બનાવ્યો હતો, પણ એ બધા કઈ આવ્યા નહીં, એટલે અમે ત્રણને ફાઇનલ જ હતું, જવું જ છે આપણે. એટલે ટિકિટ લઈને આપણે તો હવે આવી જશે સુરતના રેલવે સ્ટેશને. તો અહીંથી હવે 1 વાગ્યાની ટ્રેન છે, અત્યારે 11:30 કે 11:45 એવું શું છે કાંક. તો હવે ટ્રેન આવવામાં ઘણી વાર છે. સામે પાવો વાગ્યો, સામે ટ્રેન ઊભી છે, એ તો બીજી છે. આપણી ટ્રેન આવવાની છે 1 વાગે. તો ત્યાં સુધી અહીંયા પ્લેટફોર્મ ઉપર આટા મારશું. આપણે વહેલા હેરે જઈ આવ્યા, એટલે પછી કાંઈ મોડું થઈ જાય તો આમ કાંઈ ધોડા ધોડી નહીં, એટલે વહેલા હેર વહી આવ્યા. તો હવે ટ્રેન આવે તો આગળ તમે બધા ચેનલમાં નવો હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને જોડાયેલા રહેજો મારી સાથે દ્વારકાની સફર કરવામાં. તો હું તમને કરાવીશ દ્વારકાની સફર, કેવું કેવું ફરી છે. પહેલી વાર જાઉં છું દ્વારકા, કોઈ દી ગયો નથી, ને ટ્રેનમાં ત્રીજી વાર બેહું છું. તો હાલો આગળ જોડાયેલા રહેજો, તમને બતાવી દ્વારકા. અત્યારે તો અમે ત્રણેય ભેગા થઈ જાય છે, એક આ મામાનો છોકરો, આ મામાનો છોકરો, બે ભાઈઓ જ છે. તો એ બે ને હું એક, ત્રણ જાય છે અમે. તો સુરત થી રાતે 1 વાગે બેઠા હતા, અત્યારે કાંઈક બેહવાનો મેળ આવ્યો છે. અત્યારે સવારના કેટલા 9 વાગ્યા છે. અત્યારે ટ્રેન ખાલી થઈ ગઈ છે અને પોગ્યા છે ક્યાં? રાજકોટ પોગ્યા. આપણે બેઠા હતા સુરત થી 1 વાગે બેઠા હતા, અત્યારે સવારના 9 વાગ્યા. તો અત્યારે હવે તો કેવું લાગે હવે?
હવે કાંઈક શાંતિ લાગે.
ગેલેરીમાં ઊભા હતા 1 વાગ્યાના. એવી કાંઈક સ્ટેશન આવે ને એક તો મોટા અમદાવાદ ને એવું, એવી ધક્કામુક્કી થાય, આપણે આમ ખેહાઈ જાય, આમ માંડ માંડ પૈસા તો વાંધો ન આવે, બાકી આમ ખેહાઈ જાય. અત્યારે બેહવાનો વારો આવ્યો છે ઉપર પંખો, હવે પવન આવે, હવે બેઠા લાંબા પગ કરે. હવે ગાય ઘા દ્વારકા આવી જાવ, વાંધો નહીં આવે. કેવું જો પણ. હાલો હવે રેડી, પંખા પવન બવન આવે છે ને હવે. હાલો હવે ઓન the way Dwarka.
તો ફાઇનલી વાગી ગયો છે 1:30 અને પોગી ગયા છીએ દ્વારકા. તો અહીંથી પેલા જઈને રૂમ જ ગોતવાનું છે, કેમ કે હાલ હવે બગડી ગયો છે. નાઈન ફ્રેશ થવું જોઈએ, પછી દર્શન કરવા જવાનું. હાલો હવે પેલા રૂમ ગોતી આવી. રૂમ ગોતીને નાઈ ધોઈને ફ્રેશ થઈ જાય. હાલો તો દ્વારકામાં આવીને રૂમ રાખી લીધી છે અને જો આવીને ડાયરેક્ટ બેડ ઉપર લંબાવી દીધા. તો હવે નાઈ ધોઈને ફ્રેશ થઈ જાય પછી મંદિરે દર્શન કરવા જવાનું છે. બધાએ લંબાવી
થાકી ગયા હો.
હવે હુઈ જવું એમ લાગે છે 2 કલાક. મંદિર 5 વાગે ખુલે તઈ જાહું દર્શન કરવા. અત્યારે નાઈ ધોઈને હુઈ જાય. તો હાલો પછી જાય દર્શન કરવા. તો રૂમેથી નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયો છે ને હવે જવાનું છે દ્વારકાધીશના દર્શન કરવા. તો ઓલા રૂમ પેક કરે છે, તો રૂમ બંધ કરી દે પછી નીકળી દ્વારકાધીશના દર્શન કરવા. અહીંથી 1 કિલોમીટરનો રસ્તો છે એટલે હાલ્યા જાવું, પાસે જ રૂમ રાખેલો છે. તો જાય દર્શન કરવા. ફાઇનલી દ્વારકાધીશના દર્શન કરી લીધા છે. ફોન ને એવું લોકરમાં નાખ્યું હતું એ લઈ લીધું છે ને હવે જાય છે બહાર. તો દર્શન થઈ ગયા છે ફાઇનલી. થઈ ગયા ને દર્શન? હા, મજા આવી ગઈ અંદર જઈને. અલગ જ અનુભૂતિ આવે દ્વારકાધીશના દર્શન કરો ને એટલે. તો હાલો હવે જાય બહાર. તો દર્શન કરી નીચે વી આવ્યા છે ને અહીંથી ધજાના દર્શન થાય છે. તો બધાય દર્શન કરી લ્યો. આ મંદિરની નીચે જ દર્શન થાય છે. તો જય દ્વારકાધીશ. અહીં સુદામા સેતુ છે પણ એ બંધ છે. હવે દર્શન કરી લીધા છે ને હવે થોડી ઘણી ખરીદી કરવાની છે તો એ કરીએ ને ફોટોગ્રાફી થોડીક કરવી છે તો એ કરી નાખીએ. તો અત્યાર સુધી અમે ગોમતી ઘાટે હતા, અહીંયા વિડીયો અને રીલો અને ફોટા ને એવું બધું ઉતારતા હતા ને પાડતા ને એવું બધું હતું. તો અત્યારે જઈએ છીએ અમે ગોમતી ઘાટે પગ પલાળવા માટે જઈએ છીએ અત્યારે હવે. તો અહીંયા જો બધી માર્કેટ કેવી આમ લાઇટું થઈ ગયો, કેવી આમ ખીલી ઉઠી છે એમ.
આ હાથમ આઠમ આ હાથમ આઠમની તૈયારી છે આઠમની.
અને આ બધી આ છે ને જાળી, એ બધી સાતમ આઠમની તૈયારી છે.
દહીં પીવું છે દહીં?
તો અહીંયા દહીં વેચાય છે. તો કાળી કાળી ભેંનું ધોળું ધોળું દહીં.
હા,
હાલે.
જોયું.
હા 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 હા. તો હાલો હવે આપણે ગોમતી ઘાટે પગ પલાળતા. તો અત્યારે ગોમતી ઘાટે આવ્યા છે, મોડું થઈ ગયું છે, રાત થઈ ગઈ છે, પણ આપણે અહીંયા પગ ને હાથ પગ ને એવું ધોઈ લીધું છે. તો હવે જો આ મોજા આવે છે અત્યારે.
જો મોજા આવે એની.
આમ દરિયો આમ સીસરો છે, આ બધું સામું દેખાય. જો પાણીનો ભરોસો ન કરાય, પણ આમાં આમ જો મોજા વેળો આવે છે સામેથી.
તો આપણે હવે હાથ પગ ને એવું ધોઈ લીધું છે ગોમતી નદીમાં. સારું કહેવાય ને એમ. હા,
હા,
તો હાલો હવે રખડીએ હવે દ્વારકામાં, આટા મારીએ આજની રાત દ્વારકા નગરીમાં.
આજની રાત દ્વારકા.
અત્યારે પ્રોપર ગોમતી નદીમાં આવી ગયા છે. તો મોજું આવે છે, કેટલું પાણી આવે, એક હારે આવી જાય છે. તો રાતે જો વેળ આવી,
એક હારે આવી જાય છે કા?
આની એક આવી તો એક હારે આમ બીજી જો હાલી આવે છે, ચાલુ જ રહે એમ. પાણી વહી જાય તો આમ વહી જાય, હવે બારા નીકળી જાય. હાલો જો, હાલો હવે આમ જો મોટી વેળ હાલી આવે છે,
હાલો હાલ હાલ.
જોઈ ગયો આગળ. જો હવે આવી ગઈ. આમાં એક હારે પાણી આવી જાય એટલે કાંઈ નક્કી ન હોય, આ તાણી નહીં વહી જાય, પાણીનો ભરોસો ન હોય. આ જરીક પાણી હોય ને જો કેટલું આ તણાય.
બહુ જાજુ પાણી આવી ગયું.
જો હવે મોટી વેળો આવવા માંડી છે. તો હાલો હવે બહાર નીકળી જાય. આપણે હાથ પગ તો ધોઈ નાખ્યા છે.
ચાલો.
હાલો તો આપણે 5 વાગ્યાના રૂમેથી નીકળી જતા, દ્વારકાના દર્શન કરવા જતા મંદિરના. પછી આપણે દ્વારકા નગરી આપણે એક્સપ્લોર કરી આખી, ફેર્યા આખી નગરીમાં કેવું છે દ્વારકા, શેરીઓમાં બધી ફેર્યા. તો અત્યારે વાગી જશે 10, તો જમીન આવી જશે રૂમે. તો હવે હુઈ જવાનું છે, વાગી જશે 10. તો કાલે હજી આપણે ફરવાનું છે, બેટ દ્વારકાને એમ જવાનું છે. તો એ બધું બીજા વ્લોગમાં આવશે, કાલના નવા વ્લોગમાં. તો આજનો વ્લોગ ગમ્યો હોય તો આજનો વ્લોગ અહીંયા સુધી જ આપણે આ. તો આજનો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં. ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાકી મળીએ નવા વ્લોગમાં. જય માતાજી, બાય બાય. મળીએ કાલ. સબસ્ક્રાઈબ કરી નાખજો. Bye bye.